તલોદની જે.બી. ઉપાધ્યાય બહેરા મૂંગા શાળામાં આજે સુવર્ણ જયંતિ પ્રસંગ યોજાયો. તલોદ તાલુકાની જે.બી. ઉપાધ્યાય બહેરા મૂંગા શાળામાં સુવર્ણ જયંતિ પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સર્વ સમાજ સેનાના પ્રમુખ અને શિક્ષણ એ જ કલ્યાણ સંકુલના પ્રણેતા તેમજ મા બાપ વિહોણા બાળકોના પાલક પિતા એવા શ્રી મહેપતસિંહ ચૌહાણ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે બહેરા મૂંગા શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. શાળાના બાળકો પોતાની આગવી સૂઝબૂછથી પોતાની શૈલીમાં પોતાના ભાવો રજૂ કર્યા હતા. આ પ્રસંગે મહેપતસિંહ ચૌહાણ દ્વારા શાળાનું નિરીક્ષણ કરીને શાળામાં ચાલતી દરેક પ્રવૃત્તિની ઝીણવટ ભરીને નિહાળી હતી અને શાળાના બાળકો દ્વારા કરવામાં આવેલ કાર્યક્રમ તેમજ તેમની આવી બુદ્ધિ શક્તિ જોઈને મહેપતસિંહ ચૌહાણ પણ ભાવુક થઈ ગયા હતા અને તેમણે જણાવ્યું હતું કે હું આ શાળામાં વર્ષમાં 4થી 5 વાર મુલાકાત લઈને મારી બનતી મદદ હું આ બાળકોને કરીશ તેવું જણાવ્યું હતું. તેમજ શાળાના બાળકોને પણ તેમના શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ ખાતે આવવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્કૂલના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ચિરાગભાઈ પ્રકાશભાઈ જોશી તેમજ બાળકો અને મહેપતસિંહ ચૌહાણના સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયંતિભાઈ પટેલ, તલોદ, સાબરકાંઠા.